સુરતના રત્ન કલાકારોને દસ દિવસનું વેકેશન, Ahmedabad ના રત્ન કલાકારોને બે મહિનાનું વેકેશન. આ વેકેશન પણ કેવું મુશ્કેલી વધારનારું, કારણ કે તેમાં ઘરે જ બેસવાનું અને એક પણ રૂપિયો પગારનો નહીં મળે. હાલ વૈશ્વિક મંદી અને વિશ્વના અનેક દેશોમાં યુદ્ધની સ્થિતિને કારણે હીરા ઉદ્યોગની માઠી દશા બેઠી છે. છેલ્લા છ મહિનાની વાત કરવામાં આવે તો અત્યાર સુધી જે કાચો માલ હતો તેની પ્રોસેસ થઈ ગઈ છે, તેની સામે હીરાના સ્ટોકનું વેચાણ નથી થયું. બીજી તરફ આંતરરાષ્ટ્રીય બજારમાં મંદી અને યુદ્ધના માહોલને કારણે હવે કાચો માલ પણ નથી આવી રહ્યો. તેવામાં કારીગરોને શું કામ આપવું તે સૌથી મોટો સવાલ બન્યો છે. જેથી હીરાના ઉદ્યોગકારો અઠવાડિયામાં બેથી ત્રણ દિવસની રજા રાખી રહ્યા છે, જેથી રત્ન કલાકારો મૂંઝવણમાં મુકાયા છે.
હાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે. અત્યારે અમારે અઠવાડિયામાં બબે ત્રણ ત્રણ રજાઓ આવે છે, હીરા મળતા નથી. કામ જેટલું કરતા હતા અમે આઠ દસ વર્ષ પહેલાં અમે વીસ વીસ હજાર ઉપરનું કામ કરતા હતા, અત્યારે દસ હજારનું કામ કરવું બહુ ભારે પડે છે. અને અમારા છોકરાઓ ભણે છે, એને ફી ભરવી કેમ કરવું, એ કઈ પરિસ્થિતિ, મોંઘવારી એટલી છે તો કરવું શું? અઠવાડિયામાં બેથી ત્રણ રજા આવે છે.
અહીંયા મારે છેલ્લા ચાર પાંચ મહિનાથી બબે રજાઓ રાખું છું અને હવે છેલ્લા પંદર દિવસથી એવી પોઝિશન છે કે ત્રણ ત્રણ રજાઓ રાખવી પડશે, તો બી કારીગરને રોજગારી મળે ના મળે એવું શક્યતા નથી. એમ આઠમે કેવડું વેકેશન રાખવું, દિવાળીએ કેવડું વેકેશન રાખવું, એનું હજી કંઈ નક્કી નથી. કારીગર પહેલાં પચીસ સત્યાવીસ હજારનું કામ કરતા હતા, અત્યારે બારથી પંદર હજારનું કામ કરે છે.
રક્ષાબંધનથી જન્માષ્ટમી સુધી વેકેશનની સત્તાવાર જાહેરાત. રત્ન કલાકારોને દિવાળી પર બે મહિનાની રજા મળી શકે છે. જો આવું થયું તો અઢાર લાખ રત્ન કલાકારોને ઘરે બેસવાનો વારો આવી શકે છે. હાલ રત્ન કલાકારોની રજા અંગે ઉદ્યોગકારોમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે, કારણ કે રફ ડાયમંડ વગર કામ કેવી રીતે કરવું તે સૌથી મોટો સવાલ છે.
ગુજરાતની અંદર હીરા ઉદ્યોગમાં કામ કરતા આશરે અઢાર લાખ રત્ન કલાકારો છેલ્લા એક વર્ષમાં મંદી ધીમે ધીમે વધતી ગઈ છે. છેલ્લા છ મહિનાથી એટલી બધી મંદી છે કે કારખાનાદાર પાસે કાચા હીરા છે, તૈયાર કરે છે, પણ માલ વેચાતો નથી. છ મહિનાથી એક પણ હીરો વેચાયો નથી. નાના નાના કારખાના તો બંધ થઈ ગયા છે. હવે મોટા કારખાનાઓની વેકેશન પાડવાનું ચાલુ થયું છે. હમણાં સુરતની અંદર મોટા કારખાના કિરણ જેમ છે, કેબી છે, બધા લોકો બંધ પડવા પડ્યા છે, કારણ કે હીરો એક પણ વેચાતો નથી.
હાલ સુરતમાં તો રત્ન કલાકારોને જન્માષ્ટમી પર દસ દિવસના વેકેશનની જાહેરાત કરી દેવામાં આવી છે. બીજી તરફ Ahmedabad માં પણ હીરાના કારખાનામાં જન્માષ્ટમી પર દસ દિવસના વેકેશનની સાથે સાથે દિવાળી પર બે મહિના સુધીના વેકેશનની ચર્ચા છે. તેવામાં રત્ન કલાકારોની રોજી પર મંદીનો માર કેટલો પડે છે તે જોવું રહ્યું. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.